કેમ છો બધા, મજામાં જ હશો? અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે, જો તમે પણ તમારી જમીન ભાઈ તમારે માપવી હોય તો તમે કેવી રીતે તમારી જમીન માપી શકો, એ પણ તમે તમારા મોબાઈલથી જ ભાઈ ઓનલાઈન માપી શકો. અને આ વિડીયો આપણે સ્પેશિયલ ભાઈ ખેડૂતો માટે જ બનાવી છે. ખેડૂતોને ભાઈ જમીન માપવાનો બહુ અલગ અલગ પ્રશ્નો હોય છે, મારી જમીન કઈ રીતે હું માપી શકું, અને અમુક અમુક જગ્યાએ ભાઈ એને પૈસા પણ દેવા પડતા હશે જમીન માપવાના. પણ આજે આપણે મોબાઈલથી જ ભાઈ જમીન કેવી રીતે માપશું એ તમને હું આજે શીખવાડવાનો છું. એ પણ તમે એની અંદર સોળ ગુઠ્ઠાની પણ જમીન માપી શકો છો અને ચોવીસ ગુઠ્ઠાની પણ જમીન માપી શકો છો. કેટલા વીઘા તમારી જમીન થશે એ બધું હું તમને આજે ડિટેલમાં દેખાડવાનો છું. એ પણ તમને એ ટુ ઝેડ બધી પ્રોસેસ દેખાડવાનો છું. તો આ વિડીયો તમે પૂરેપૂરો ભાઈ કમ્પ્લીટ જોઈ લેજો અને ફટાફટ ભાઈ વિડીયોને લાઈક કરી દો. ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા નવા વિડીયો આવે તો પહેલાં તમને મળે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. તો તમને બધી પ્રોસેસ દેખાડવાનો છું લાઈવ પ્રોપર. તો મારો મોબાઈલ તમને અહીં જોવા મળતો હશે અને જે જે હું પ્રોસેસ કરીએ બધી પ્રોસેસ તમને લાઈવ પ્રોપર જોવા મળશે. તો પહેલાં જ ભાઈ તમારે જમીન માપવા માટે તમારી એક એપ્લિકેશનને ભાઈ ડાઉનલોડ કરવું જોશે. તો એ એપ્લિકેશન કઈ રીતનું છે એ તમને દેખાડી દઉં. આ રીતનું એક એપ્લિકેશન ભાઈ તમારે ડાઉનલોડ કરવું જોશે. ડાઉનલોડ પ્રોસેસ હું તમને છેલ્લે સમજાવી દે. અત્યારે ભાઈ આપણે એપ્લિકેશનને ગાય ગા ઓપન કરી લઈએ. તો આ રીતે મેં મારું એપ્લિકેશન ઓપન કરી લીધું. ઓપન કર્યા બાદ જો તમે પહેલે વાળા એપ્લિકેશન ઓપન કરશો એટલે તમારા મોબાઈલનું ભાઈ લોકેશન પણ તમને ઓન કરવાનું કહેશે. મેં આ એપ્લિકેશનમાં લોકેશન મારું ઓન કરેલું છે. તો ડાયરેક્ટ આ રીતનું પેજ આવી જાય. પછી નીચે તમારે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ ડાયરેક્ટ આ રીતનું પેજ ઓપન થઈ જશે. હવે તમે જે જગ્યાએ હશો એ જગ્યાએ તમે તમારું લોકેશન ઓન કરેલું હશે તો એ જ જગ્યાએ તમને ડાયરેક્ટ લઈ જશે. જો તમે તમારી જમીનમાં તમારે ડાયરેક્ટ પહેલાં ઊભું રહી જવાનું છે. અત્યારે આ વિડીયો આપણે ઘરે શૂટ કરીએ છીએ એ પણ તમે પાછળનું બેકગ્રાઉન્ડ ચેક કરી શકો છો. જો તમારે જમીન તમારી માપવી હોય તો તમારે જે જગ્યાએ તમારી વારી હોય એ જગ્યાએ જઈને જ પછી લોકેશન ઉપર તમે ક્લિક કરશો એટલે ડાયરેક્ટ તમારી જમીન આમાં ડાયરેક્ટ જોવા મળી જશે. મને અત્યારે ભાઈ ખબર છે મારી જમીન આ સાઈડ જ છે, તો હું આ જમીન આ આ સાઈડથી તમને સિલેક્ટ કરીને પણ દેખાડવાનો છું, કેમ કે હું અત્યારે ભાઈ ઘરે શૂટ કરું છું. એટલે હવે તમને વાત કરી લઈએ આપણે જમીન વિશે. તો આ રીતે એપ્લિકેશન ઓપન થઈ જાય એટલે અત્યારે તમારે ડાયરેક્ટ અહીં તમને નીચે ઓપ્શન જોવા મળતા હશે. હવે તમારે નીચે અહીં તમને એક ઓપ્શન જોવા મળશે લોકેશનનો, તો એની પર તમારે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ ડાયરેક્ટ આ રીતનું એક પેજ ઓપન થઈ જશે. હવે તમે જોઈ શકો છો અહીં લોકેશન ટાઈપનું તમને એક ઓપ્શન જોવા મળી ગયો છે. જે જગ્યાએથી તમારી જમીન ચાલુ થતી હોય ત્યાં ખૂણા ઉપર રાખીને તમારે આ રીતે રાખી દેવાનું અને પછી તમારે નીચે ક્લિક કરવાનું છે. હું ફટાફટ ભાઈ ક્લિક કરી દઉં તો આ રીતનું એક ઓપ્શન આવી જશે અને પછી તમારે એ ખૂણે રાખી દેવાનું છે અને અહીં નીચે તમને એટ પોઈન્ટનો એક ઓપ્શન જોવા મળતો હશે. તો એટ પોઈન્ટનો એક ઓપ્શન જોવા મળે એની પર ભાઈ તમારે આ રીતે ક્લિક કરવાનું. તમે ક્લિક કરશો એટલે ડાયરેક્ટ ત્યાં જે ખૂણે તમે જમીન તમારી માપવાનું ચાલુ કરવાનું હોય એ ખૂણે તમે આ રીતે પોઈન્ટ થઈ જશે. પછી તમારે ત્યાંથી આ રીતે ડાયરેક્ટ ભાઈ આ રીતે આગળ આવવાનું છે. જો તમારી જમીન ભાઈ આ રીતે સીધે સીધી હોય તો તમે આ રીતે સીધે સીધી સેટ કરી શકો છો, આ રીતે સીધે સીધું નિશાન લગાડી શકો છો. અને જો એમાં તમારી જમીન ભાઈ થોડીક આમ ખૂણા એવા આવતા હોય, વાંકા સૂકા ખૂણા હોય, એનું પણ હું તમને આગળ દેખાડું. તો આ રીતે ભાઈ આપણે સીધા પછી તમારે પાછું એટ પોઈન્ટ ઉપર ક્લિક કરી દેવાનું. અહીંયા ભાઈ ખૂણો આપણો આવી ગયો છે. પછી આ સાઈડ તમારે આવવાનું. તો આ સાઈડ આવ્યા બાદ તમે જોઈ શકો છો અહીંયા અત્યારે ભાઈ આપણે ક્રોસ આવે છે. ક્રોસ આવ્યા બાદ ત્યાં પાછો એક પોઈન્ટ નાખી દેવાનો અને પછી તમારે આ સાઈડ આવ્યા બાદ પછી પાછો એક પોઈન્ટ એડ કરવાનો ખૂણે. તો આ રીતે ખૂણે એક પોઈન્ટ એડ કરી દીધો. પછી આપણે ભાઈ આ સાઈડ હાલવાના છે. તો આ સાઈડ આવ્યા બાદ પછી તમારે આ ખૂણે એક પોઈન્ટ એડ કરવાનો. આ રીતે તમારી જમીનમાં ભાઈ ફરતી તમારે એક બોર્ડર બનાવી નાખવાની છે અને પછી તમને આગળની પોઈન્ટ શીખવાડું. તો આ રીતે હું ફટાફટ ભાઈ એક પોઈન્ટ બનાવી નાખું, બોર્ડર ફરતી બનાવી નાખું. જમીન જમીન તમારી ગમે એટલી ભાઈ ક્રોસ હશે, ગમે એ હોય, તમારે આ રીતે એનું ફૂલ પોઈન્ટ જ તમારી ફૂલ તમારી જમીન હોય એ પ્રમાણે તમારે આ રીતે પોઈન્ટ લગાડવાના છે. અને પછી છેલ્લે તમે આ એન્ડના પોઈન્ટ ઉપર આપણે જે પહેલો પોઈન્ટ મૂક્યો છો ત્યાં તમે આવશો એટલે નીચે તમને ઓપ્શન જોવા મળી છે, એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું. જો તમે એની ઉપર ક્લિક કરશો તમારી જમીનમાં આ રીતે ફરતી એક બોર્ડર લાગી જશે, એ પણ તમે જોઈ શકો છો. હવે નીચે તમને આ રીતના ઓપ્શન જોવા મળતા હશે, એમાં નીચે તમારી જમીન કેટલા મીટર છે એ જોવા મળતી હશે, જે સાત હજાર બસો ને ચુમ્મોતેર ભાઈ મીટર આવેલી છે. હવે આ જમીન છે, હવે તમારા મોબાઈલનું તમારે કેલ્ક્યુલેટર ઓપન કરવાનું છે. હું ફટાફટ હવે ઓપન કરી લઉં. જે સાત હજાર બસો ને ચુમ્મોતેર છે તો આપણે સાત હજાર બસો ને ચુમ્મોતેર આ રીતે આપણે એડ કરી દીધા. એડ કર્યા બાદ હવે ભાઈ તમારે એ ચેક કરવાનું છે, જો તમારી સોળ ગોઠાની જમીન હોય તો તમારે એને ભાંગી નાખવાના રીતે, અને સોળ ગોઠાની જમીન હોય તો ભાઈ એમાં તમારે કઈ રીતનું આવે છે. સોળ ગોઠાની જમીન હોય તો તમારે ભાઈ ઓ સોળસો ને ઓગણી એડ કરવાના. તમે સોળસો ને ઓગણી એડ કરશો એટલે તમારી જમીનનું માપ આવી જશે, એ પણ તમે જોઈ શકો છો. ચાર વીઘા જમીન છે એટલે ચાર પોઈન્ટ ઓગણપચાસ લખેલું આવે છે, એટલે સાડા ચાર વીઘા જમીન થઈ છે. સોળ વીઘાની સોળ ગોઠાનો વીઘો હોય તો. હવે આપણે વાત કરી લઈએ ભાઈ ચોવીસ ગુઠાનો વીઘો હોય તો એને કઈ રીતના નંબર નાખવા. તો એને એ નંબરને પહેલાં આ રીતે હટાવી નાખવાના. નંબર હટાવ્યા બાદ પછી એમાં પણ અલગ જ એનું માપ આવે છે. એનું માપ આવે છે ભાઈ ત્રેવીસો ને અઠ્યાસી તમારે નાખવાના છે. તો આ રીતે ત્રેવીસો ને અઠ્યોતેર ભાઈ તમે નાખશો એટલે ડાયરેક્ટ આ રીતનું ભાઈ તમને જોવા મળી જશે. હવે તમે જોઈ શકો છો નીચે એનો ઓપ્શન પણ આવી ગયો છે. એ ભાઈ તમે ત્રેવીસો ને અઠ્યોતેર નાખો અને તમારો ચોવીસ વીઘાનો ગુઠો હશે તો ભાઈ ત્રણ જ વીઘા જમીન થશે. એ પણ તમે જોઈ શકો છો ત્રણ પોઈન્ટ ઝીરો લખેલું આવે છે. તો ત્રણ વીઘા ભાઈ આ આપણી જે જમીન માપી એ ત્રણ વીઘા ફિક્સ જ જમીન છે, એનું જ ભાઈ માપ આવી ગયું છે. તો આ રીતે ભાઈ તમે તમારી જમીન માપી શકો છો. અને હવે હું તમને એ દેખાડી દઉં, તમારે ભાઈ એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવું હોય તો તમે કઈ રીતે તમારા મોબાઈલની અંદર એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો, એમાં પણ હું તમને એ પ્રોસેસ દેખાડી દઉં. પહેલાં તો તમારા મોબાઈલની અંદર જ ભાઈ તમે પહેલાં ફટાફટ ભાઈ પ્લે સ્ટોર ઓપન કરી લેજો. હું ભાઈ ફટાફટ પ્લે સ્ટોર ઓપન કરી લઉં અને અહીં તમને બધી પ્રોસેસ લાઈવ પ્રૂફ જ ભાઈ દેખાતી હશે. તો આ રીતે મેં મારું પ્લે સ્ટોર ઓપન કરી લીધું. ઓપન કર્યા બાદ તમારે ભાઈ ઉપર સર્ચ કરવાનું છે. તો ત્યાં તમે એ સર્ચ કરતો ભાઈ ગૂગલ અર્થ. જો તમે ગૂગલ અર્થ સર્ચ કરશો એટલે ઉપર જ આપણું એપ્લિકેશન તમે જોઈ શકો છો, ગૂગલનું એપ્લિકેશન છે એ જ તમને અહીંયા જોવા મળતું હશે. થ્રી પ્લસની રેટિંગ છે અને પચાસ કરોડ પ્લસ ડાઉનલોડ છે. તો આ એપ્લિકેશનને ભાઈ ફટાફટ તમે ડાઉનલોડ કરી લેજો. વિડીયો તમે ભાઈ પૂરેપૂરો કમ્પ્લીટ જોયો હશે. વિડીયો જોવા માટે બધાને thank you. મળીએ પાછા અલગ વિડીયો સાથે.